હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય રામાપીર.
જય માતાજી, જય રામાપીર. જો અત્યારમાં આવી ગયા છે વાડીએ.
વાડીએ.
પરાણે આવ્યા છે.
હા, નાઈ ધોઈને પરાણે વાડીએ આવ્યા છે હાલી હાલીને.
આજ તો કાંઈ બહુ મૂડમાં નથી.
નથી તો નીંદવાનું છે, પણ એમ કહે છે કે હવે નીંદવું નથી આપણે કાંઈ, કે એટલું બધું ખડ છે નહીં, તો કે ગાંઠા વાળા છે કે નીંદાય કે, પણ નીંદવો તો જોવે જ તેને.
ગુરુ પૂનમ છે પણ ક્યાંય લઈ જતા નથી એટલે મજા નથી કાંઈ આવતી આપણને.
એટલે મજા તો ભલે, ક્યાં જવું છે તાર? વાડીએ તો આપણે આવી ગયા છે.
વાડીએ ક્યાંક ફરવા લઈ જાઓ તો ક્યાંક જવાય.
હા.
તો બધું નથી કઈ સારું.
એ કે જવું છે ફરવા. મેં ફરવા આપણે વાડી છે જ તે, જ્યારે ફરવાનું મન થાય ને એટલે વાડી આવવાનું છે.
બીજે ક્યાંય લઈ જાવ?
ક્યાંય જવાનું ન હોય, આપણે વાડી હોય એટલે ક્યાંય જવાનું ન હોય. ફરવા શું જવું જ્યાં હોય ને આપણે અત્યારે વાડી જાવ તો કેટલું બધું ખડ થઈ ગયું.
જાય છે આજુબાજુ વાળા બગદાણા, પણ અમને ક્યાંય લઈ જતા નથી એટલે આપણે તો વાડીએ વહી આવ્યા છે રિહાઈને જે આપણને ક્યાંય બહુ મજા આવતી
ભલું કરે બજરંગદાસ બાપા જવાય આવીને આપણે. હા, જે કામ હોય તો આવતી નથી કે. મેં કીધું આપણે થોડુંક કામ છે, જવાનું હોય કે આપણે ફરવા જાવ, ફરવા તો ગયેલા જ છે બધે આવે. તો હવે વાડી આવે છે, હું કામ કરવું છે જોઈએ, નીંદવું છે પણ એ કે ઘડી કે હા ના હા ના કરે છે, પણ આપણે જોઈએ શું કામ કરીશું એવું બધું. એને તો પરાણે પરાણે હવે નીંદવાનું ચાલુ કર્યું છે.
પરાણે પરાણે જ હોય ને.
પરાણે પરાણે કાંઈ ન હોય.
પરાણે જ હોય ને.
કેમ?
રજા હોય તો ઘરે રખાય, આ તો હાલો વાડીએ, હાલો વાડીએ.
તો વાડી છે તો આપણે વાડી હોય તો આપણે વાડી હોય તો વાડી જ જવાનું હોય ને.
તો કાંઈ કામ જ.
આપણે કાંઈ ખડ નથી જો એટલું બધું કાંઈ છે ને, હવે બધું ચોખ્ખું થઈ ગયું છે. ક્યાં છે?
કેટલું થઈ ગયું.
હવે ગરમી થવા મળી કે.
ગરમી થાય છે, મજા આવતી નથી.
તડકો છે કે ને એટલે અત્યારમાં તડકી થઈ ગઈ, 8 વાગ્યા ત્યાં તડકી થઈ ગઈ છે.
માથું દુખે છે.
આ માથું દુખવા મળ્યું તે કે હવે નીંદવા મળ્યું કે, પણ હળવું હળવું બેઠા બેઠા સાપડ નીંદવાનું હો પછી અમારે કોઈને આમ બે પલોઠ પલોઠ વાળી નીંદવાનું હોય અમારે આમ.
બેઠા બેઠા નીંદવું છે. નીંદાય નકર. તે કહો.
ત્યાં પછી બેઠા બેઠા ન નીંદાય, કાન ખજૂરો બાન ખજૂરો નીકળશે ને તો આગળ ઊભું થવાનું યાદ નહીં રહે.
ખાન ખજૂરો ન હોય. હાંબો તો એક વસ્તુ.
કાંઈ હાંબો નહીં, હાંબો નીકળી ગયો બધો. ક્યાંક ક્યાંક સહેજ થુમડા આવે હાંબાના તો.
હાંબો છે નકરો.
મિત્રો પરાણે પરાણે નીંદે છે. એ કે ઘડીકમાં કે તડકી લાગવા મળી, ઘડીક કે બુશર્ટ પહેરવા છે, ઘડીક કે ગરમી થાય છે.
ગરમી થાય.
હજી તો કેટલા ખબર 8 વાગ્યા છે, સુરત દાદા નીકળ્યા જ છે બરાબર. ને બધા માણસો પણ બધા ખેતરમાં આવી ગયા, હા હા, ખેતરમાં બધા કામ કરવા માટે આવીને આપણે કીધું તડકો થાય તો પછી ઘેરે જવાનું હોય ને પાછું આપણે કાં
ઘરે વહી જ જવાનું છે.
ઘેરે જવાની તો ઉતાવળ અમારે બહુ આવે નથી કે હાલો ઘેરે, કે નીંદવું તો બહુ બળ પડે છે એના જ તો.
બળ પડે ને.
કેમ કે આજ ગુરુ પૂનમ છે, એને જવું છે બગદાણા અને આપણે કાંઈ લઈ જવાનું થતું નથી. કીધું આપણે અહીં પહેલાં નીંદી નાખો, પછી આપણે જ્યાં જવું ને અહીંયા ફરવા જઈશું કાં બપોર પછી કાં ગોઠવશે. આપણે ગામમાં છે ને ઓલા બજરંગદાસ બાપાને મોઢું લઈને ત્યાં જઈ આવાય.
ના જઈએ તો બચી જાય એમ.
હા, ત્યાં જાય એટલે બાકી જાય ને ત્યાં બધે બગદાણા બજરંગદાસ બાપુ છે, બગદાણા જાય કે આપણા ગામમાં જાય ત્યાં. સોળીને તો ફૂલના જો ને વેલા ઉગડી ગયો જો, એટલે વેલા હાલવા મળ્યા.
તો
સોળે
આળા સડે છે બહુ.
શું કે સોળીને શું કહેવાય, ફૂલ ન ઉગડી ગયા, સોળીને મોડી આવવા મળ્યા.
ફૂલ ઉગડતા આ અહીંયા ઉગડ્યા જોડિયા.
ક્યાં છે
ક્યાં છે જોડિયા?
જોઈએ તો
પછી જ તે ઓલું આવે
શીંગો આવવા મળશે.
જોડિયા.
હા, તો ગુલાબી ફૂલ થયું સારું, રીંગણિયા કલરનું ફૂલ થયું.
રીંગણિયા કલરનું છે
સોળીને ફૂલ તો ઉઘડવા મળે છે.
અને આ તે આ સફેદ જેખું છે જો.
એ સફેદ છે, ગુલાબી થયેલું થઈ જાય, રીંગણિયા કલરનું હોય એવું.
આમાં છે.
એમાં છે ને
દવા નાખી દે ને તો પાંદડા
હા, દવા છાંટી દે એટલે સારું થઈ જાય.
તો
ફૂલ ઉગડવા મળ્યા સોળીને ને મગને જ વાર લાગે.
મગને નથી ફૂલ તો એને ફૂલ ઉગડે
હા, ભાઈ તો સોળીને મસ્તીના ફૂલ આવી ગયા છે.
જો ને.
તો દોડવા બેસી ગયા છે.
તે તો કહો શીભડાને શીભડા ખંડોળા નહીં થઈ ગયા,
શીપડાને વહેલા થઈ ગયા છે. શીપડાને વહેલા ને હવે શીપડા બેસી ગયા છે. હવે તો એ પેલા ઘડી કામ કરવા માંડે, પછી શીપડા પડે ગોતવા જાય આગળ. આપણે દોડા મોટા થઈ જાય ને હવે તો
દોડાય મોટા થઈ ગયા. કામ તો કરવું જ જોઈશે ને લાવવા
પરાણે પરાણે.
આજ મને ગમતું કામ કરવું નથી ગમતું.
એ તો ગુરુ પૂનમ છે એટલે નત ગમે ને કામ કરવું કાંઈ.
તો આ
પરાણે પરાણે ઘડીક કે બેઠા બેઠા સાપટ નીંદેલો હોય બધું હરખું કરી નાખે પાછા.
તમારી દાંતડી લેવાય હતી. આ તમારી છે ને?
હા, મુદ્દે મારી દાંતડી છે.
એમ તો તમારી છે, મારી કાંઈ નહીં પડશે. મારે જો પાછું બે જાવ છે મારે.
પાછી સાપટ બે જવું એ કે
હે ભગવાન, આજ માથું દુખે છે.
ખોટા ફંદા હો, બધું કાંઈ નહીં થાય બધું.
ઠંડા કાંઈ નહીં
હા, બધા ફંદા જ કરે છે, કાંઈ કાંઈ થતું નથી એને.
તો માથું દુખે છે.
હા,
જેમ થતું હોય એને ખબર હોય.
ફંદા કરે છે ભાઈ બધા ખોટા. નીંદુ નથી ત્યાં બધા બજારમાંથી બધા ફરવા જાય છે ને બગદાણા, બધા ટેમ્પો લઈને ત્યાં બધાને જવું છે, પણ આપણે કીધું કાંઈ જવાનું થતું નથી.
કામ નથી કરી દેવાનું, જાવ દેવાનું ક્યાંક જવાનું હોય નહીં જવાનું, નહીં જવાનું.
તે ધંધા ઠોકવાના છે, કાંઈ આ કાંઈ કામ નથી કરવું એ કે.
કામ જ કરાવ્યા કરવું એટલે કામ કરાવ્યા સિવાય કઈ ધંધો છે?
તો કામ વાડીનું કામ હોય, ધંધો તો હોય ને, આપણે વાડી કામ કરવાનું હોય તો જોઈને આમ રહી ન જાય ઝીણું ઝીણું બધું.
હા, કોકને દઈ દેવી છે બાબા, પછી ઉપાય દીધ નહીં.
હા, પછી ફરવા જાય બધે એમ.
આ તો આ રજા હોય તો આ વાડીએ, આ વાડીએ.
હમ કપાસ કવડો તારે જવડો થઈ ગયો, ગોઠણ ગોઠણ લઈ ગયું જો.
મારે જવડો થાય તો સારું જ ને.
એ ગોઠણ ગોઠણ લઈ ગયું થઈ ગયું એમ તો કહેવાય છે.
યા નહીં તે ઝીંડો આવશે કાં હવે
ઝીંડવા ફૂલ ઉગડવા મળ્યા છે. તો આમ બધું જવાનું આપણે સોળે બોળે બધું મસ્તીનું સરસ મજાનું થઈ ગયું. બધા ખેતર થઈ ગયા છે આમ લીલા સમ જેખા. ઓળકો નકરી શીંગું જ ઊભી છે.
ઓળખ ખાવાના
આ ઓણ બધા નકરા ઓળા જ ખાવાના છે. આને નકરા ડોડા જ ઊભા છે. આ બાજુ નકરા ડોડા ઊભા છે.
આઈન કોઈ બધાને ડોડા ઊભા મોટા મોટા થઈ ગયા છે.
વાડીએ કામ ન ખૂટે લે.
વાડીએ કામ છે ને ખૂટે?
એ તો કહો, દરરોજ કામ હોય આપણે. ગમે ત્યાં
તો વાડીએ કામ જ હોય ને.
વાડીએ નથી જવાનું.
નીંદવા મળ્યા સાની મની ઘડીક.
નિરાંતે એવું કાંઈ નહીં, કામ જ કરવાનું.
નીંદવા જ મળ્યા પછી આગળ પછી બગદાણા લઈ જવાનું છે આપણે.
બગદાણા કોણ લઈ જાય? કોઈ લઈ જાય એમ નથી.
તો આગળ આપણે બગદાણા જવું છે,
કોઈ બગદાણા લઈ જાય એમ નથી.
જવાનું છે ભાઈ હવે.
એમ ફોલાઈ ફોલાઈને કામ કરાવી નાખું છું.
એ એમ જ હોય.
હા,
નીંદવા મળે ને એટલે આગળ
પૂછી જોઈ બાઈઓને જાતી હોય તો ફોન કરો
એ તો આગળ ટેમ્પો લઈને વહી જાય.
તો હું પાછી વહી જાઉં ઘરે.
ના રે ના, એમ આપણે કઈ નહીં, આપણે બપોર પછી જવાનું છે.
પછી નહીં, અત્યારે જાવ.
ના, બપોર પછી જવાનું છે.
ગારો કેટલો આવે છે દાંત કાંઈ
આજે ભીનું છે, ગારો તો આવે જ તે ને. ખાઈ જાય ને થોડીક શાક તો કેવોક લાગે છે.
ગારો કેટલો આવે,
આમ તો તું ખાતો છો ગારો, દાતરી સોટ્યો હોય તો એ ગારો બધો ખેતરનો સારો જ હોય, એમાં કે મોળો ન હોય કે ગારો તો.
મને આવો ન ભાવે, સારો હોય ને ખાવો. આવો નથી ખાવો મને એવું થાય આજ ખાવો છે તો જ ખવાય, ન કાંઈ અત્યારમાં આજે તો નાસ્તો કરીને આવ્યા ને કાંઈ ગારો ખવાય?
તો કહું ગારો બધો સારો જ હોય. ભાખરી ખાઈ લીધો, ચા પી લીધી, પછી એની ઉપર થોડો ગારો ખાઈ જવાય.
હા, એટલે નાઈ દે.
એટલે હું ના રે ના, તો થોડો ગારો ખાઈ જવાય. લેવા મળી લેવા હબદન કેટલો જો તો કારું ની લેશે, પાંચ છોડવા નથી લઈ રહી.
આજ લેવાનો જ નથી, એમ તો આજ લેવાનો જ નથી.
પરાણે પરાણે બધું બહાર છે ને
આજ તમારે હથવારો કરાવવા આવીને એમ માનવાનું.
એમ મળી લેવા તો હાલો ઘડીક મળવી લેવા તો
હા, તમે લેવા માંડો. આજ તમારે ઘરે જ નથી આવવાનું, આઈને ભાત દઈ જવાનું.
હું આઈને રહીશ તો ભાત દઈ જવાનું છે.
હા હા,
અમારે બપોરે લાડવા ખાવા જવાનું છે ક્યાંક, આગળ જવાનું છે આશ્રમે. આ ગુરુ પૂનમ છે
ઘરે બનાવો ને
ક્યારે થોડા ગુરુ પૂનમ બને આશ્રમ મંદિર હોય ત્યાં જવાનું હોય બધું પ્રસાદી લેવા. તો નીંદવા મળે, કામ વાતો ઓછી કરી.
વાત.
તારે તો કઈ નીંદવું નથી તો અમારે નીંદવું જ પડશે ને.
એ સોળી નીંદે છો, આપણે કપાસ નીંદે છે.
સોળેમાં જાય ઝીણું ઝીણું બધું હોય તારથી ન લેવાય.
હા, કેમ મારથી ન લેવાય?
આમાં કાન ખુદરા છે, આમાં કાન ખુદરા ઢગલા કર્યા છે ને આપણે, એમાં કાન ખુદરા નીકળે છે.
હે હા,
આગળ
એ તેમ નાખવા ન ગયા તે મેં કીધું તું તે દી.
આગળ ચડાવી દેવાનું તને,
આવ્યો તો હું અહીં ઊભી નહીં રહું, વહી જાય ઘરે.
આગળ ચડાવી દેવાનું આપણે.
તે કહો ઘરે વહી જાય, રેજો એકલા.
કાન ખુદરા વાળું પોવડલું છે ને
ના રે ના, તે કહું તો હું આગળ ઊભી પાટલા ઉપર દોડીને કેડે સડી જાય. આપણે કાંઈ નીંદવાનું થતું જ નથી.
એમ થોડું હાલતું છે. નીંદવા તારે નીંદાવાનો છે તારી પાસે દાદા.
તે કહો
ગારો આવે છે ને તારમાં દાંતડીમાં એમાં.
પાંદડા કેટલા દેખાય છે, વીંધા આ વીંધા.
એ તો ઈળું ખાઈ જાય છે.
તો કહું.
હવે ન ખાય ને ઈળું.
યા પેલા નાખે એ છે ને.
પેલાના છે ઈળું.
પછી આ દવા નાખી પછી ઉપર સરસ પાછા દેખાય છે.
જરા પછી આમ મોડિયા છે ને કેટલું કોળે મસ્તી ને તો કહું કેટલું કોળે ગયા પાંદડા બધા તો એ ખાય તો થાય છે ને બધા કાણા કરી ગયું છે. ના ક્યાં ઈળું છે દેખાતી જ નહીં.
દેખાય છે.
કાંઈ નથી દેખાતી.
હવે ફૂલ ઉગડે ને પછી પાછી સાટ દેવી એટલે એ ઓલા મેળું ન થાય.
આ બસ સોળે મોટા મોટા વેલા થાય ને એને તોડવા પડે, કાપવા પડે.
હા,
હવે નીંદવા મોટો હવે એનું નીંદવું નહીં, આપણે ને વાતો કરે કરે એને આગળ આગળ થઈ જાય ને.
મારે તો બેહવાનું છે, પોરો ખાવો છે.
તો કહો વાતો કરે કરે આગળ આગળ થઈ જાય પછી કે એટલે હું તો કાંઈ કરતા નથી, નીંદતા નથી. તો આપણે સાનું નીંદવા મળવાનું છે.
આખું ખેતર ફરી નીંદવાનું છે. મને તો આલખર બહુ વાળા સડે છે.
હા, તો આળા છે ને, આળા.
તો કહું આજ
આળા ગાંઠા વાળા એમ કહેવાય.
એમ તો કહું મને આજ બહુ વાળા સડે.
ગાંઠા વાળા છે એમ કહેવાય. તો કહું ગાંઠા વાળા છે તો આમાં આવું કેટલું થઈ ગયું.
ઝીણું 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 ઝીણું.
ઝીણું ઝીણું દૂધ શું કહેવાય એને પેલું
શું કહેવાય એને?
ઓલું છે ને દૂધલી.
તો કહેવાતું હશે ને.
દૂધલી છે, દૂધલી. દૂધલી તે નામ સાંભળ્યું કોઈ? તો આને દૂધલી કહેવાય. જો આ ઝીણી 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 પાંદડી વાળી લાગત છે આને.
હમ. ઝીણી ઝીણી પાંદડી છે.
આ એક જરીક આમ પાંદડું પડે ને સોટે તરત જ તે.
એવું હોય.
હા, તો તરત છોડવો થઈ જાય મોટો જબરો એનો.
કેટલું છે? લાગત છે અહીંયા તો.
આ વીણી જ લેવાનું, આમ લાગત થઈ બધું.
એ તો કન્યા લાગત છે.
તડકાની થાકી ગઈ તે કે મારે સોડા પીવી છે, એટલે તડકાની કે સોડા પાયો તો કે નીંદાય છે. હવે નીંદું છે પરાણે પરાણે, પણ હવે સોડા પાઈ દીધી છે.
11 વાગી ગયા છે.
11 વાગ્યે તડકો થઈ ગયો છે. એ કે સોડા પીવી છે તો જઈને હેઠ ઠેઠ ગામમાંથી સોડા લેવા ધક્કો ખાધો અને એને સોડા પાય પરાણે પરાણે.
તો નીંદા હોય તો બધું કરવું પડે.
આજ પરાણે પરાણે નીંદતી છે એટલે ક્યાંય લાવી તો દેવું જ પડે.
તમે આજ કાંઈ નથી કર્યું, ઘડીક આ વાડી ને ઓલી વાડી કર્યું છે.
એમ તો કહું પરાણે પરાણે નીંદાયું નીંદાયું એટલે કે સોડા પી તડકાની, તો કીધું હાલો હું સોડા લઈ આવું. સોડા પીને કે હવે 11 વાગ્યા છે, તો હવે કે ઘેરે જવાનું છે. ગરમી એમથી બહુ છે, તડકો હતો, તડકો છે કાં તડકો છે અને ગરમી તો આમ રહેવા તો નહીં, પલ્લી ગયા છે. એમાં એને બુશર્ટ પહેર્યો છે પાછો.
સોડા પીને પછી હું ઘરે જાઉં, ક્યાં હું ઘરે જાવું નથી.
હા, સોડા પીને પછી ઘેરે અમે કીધું ઘેરે જઈને સોડા પી, તો કે નહીં, કે અહીંયા લઈ દો તો જ કે ઘેરે જ આવું છે, નકર ઘેરે નથી જવું કે એમ કે.
હલાય એમ જ નહોતું સોડા પીધા વગર.
એટલે હાલે એમનું રેહાણું. તો હવે મારે જો આ વિડીયો અહીંયા પરાણે પરાણે નીંદાવ્યો છે, એ વિડીયો પણ અહીંયા હવે પૂરો કરવાનો છે.
તો ઘણું નીંદી નાખ્યું હો.
હા, તો એ
પરાણે નીંદ્યું તોય તે કે લઈ તો ન ગયા પણ નીંદાઈ નાખ્યું.
હા, પરાણે પરાણે નીંદાવ્યું છે, તો આપણે વિડીયો પૂરો કરીશું.
એક 5 રૂપિયાની સોડામાં નીંદાયું છે, કાંઈ ખવડાવ્યું નથી, કાંઈ નથી કરાવ્યું, આજ નાસ્તો નથી કરાવ્યો.
હા, ઘેરે જઈને શાક રોટલા ખાવાના જ છે આગળ જઈને.
શું છે એમાં?
મસાલો.
મસાલો હોય એમાં કાંઈ ન પીઝા તમ તારે. એ માખ્યું નાટકે ન હોય. માખ્યું કાંઈ અટકે ન હોય, પી જવાય, ખાઈ જવાય તમ તારે.
આમાં કઈ માખ્યું આવે?
માખ્યું આવે જ તે ને એમાં. તો હવે જો આપણે મિત્રો અહીં વિડીયો પૂરો કરશું. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી એક વિડીયો, નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગી બધાને બાય બાય.